નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. મહેસાણા તાલુકાના પાંચોટ ગામેં શ્રી વારાહી માતાજીનો પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. તારીખ 4, 5, 6 ફેબ્રુઆરી 2026 ત્રિદિવસીય શ્રી વારાહી માતાજીનો પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન શ્રી વારાહી માતાજી મંદિર તથા પાંચોટ ગામજનો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ગામના દાતાશ્રીઓ દ્વારા અમૂલ્ય દાન મળેલ છે. શ્રી વારાહી માતાજીના શુભ પ્રસંગે પાંચોટ ગામને સુપૂર્ણપણે લાઇટ ડેકોરેશન તથા ફૂલોથી સુશોભિત રીતે શણગારવામાં આવ્યું છે. વારાહી માતાજીના શુભ પ્રસંગે શોભાયાત્રામાં કુલ 109 બગ્ગીઓનો નજારો જોવા લાયક હતો, જે Guinness Book of World Record હોઈ શકે છે. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે આશરે 2 લાખથી વધુ માઈ ભક્તો માતાજીના દર્શનનો તથા ભોજન પ્રસાદનો લાભ લેશે. આ ભક્તિમય પ્રસંગે જનકલ્યાણ હેતુ પાંચોટ ગામ સમસ્ત દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણેય દિવસ સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વારાહી માતાજીના શુભ પ્રસંગે રાજકીય તેમજ વિવિધ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી માતાજીના મંગલ અવસરને શોભાવ્યો હતો. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
હું પટેલ સુભાષચંદ્ર ખોડીદાસ, રહેવાસી પાંચોટ. મહેસાણા તાલુકાના પાંચોટ ગામની અંદર આજથી 3 વર્ષ પહેલાં વારાહી માતાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટેનું આયોજન કરવામાં આવેલું. તેના તમામ પાંચોટના કાર્યકર્તાઓએ ખૂબ તન ધન મન ધનથી મહેનત કરી મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા માટે પૂર્વ તૈયારીઓ કરી. તારીખ 4, 5, 6ના રોજ ફેબ્રુઆરીમાં આજે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થઈ રહેલું છે. તેની અંદર ઘણા બધા દાતાઓનું આશરે 15 કરોડનું દાન મળેલ છે, જે ગામના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી છે.
હું પટેલ ગણેશભાઈ કાંતિલાલ, પોચોટનો રહેવાસી છું. મહેસાણા તાલુકાનું હવે પોચોટ ગામ આવેલું છે, જેમાં અમારું 700 વર્ષ જૂનું વારાહી માતાનું મંદિર હતું પહેલાં, પણ નવેસરથી પ્રાણ પ્રતિષ્ઠા અમે ચાલુ કરી, નવેસરથી મંદિર બનાવ્યું. એમાં ખૂબ પબ્લિક આવી છે. એમાં 1.25 કરોડનું ભોજન લોકો લે છે. અહીંયા પ્રસાદી ચાલુ જ છે બધું, અને પબ્લિક ધામધૂમથી આખા ગામની સેવા, એકબીજાનો ખબરે ખબર મિલાવી, સહકાર મેળવી, દરેક કોમનો સહકાર મેળવી અને અમારે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે.